નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ગાંધીધામ જૈન સંઘના આંગણે ચાતુર્માસ અર્થે પધારતા સાધુ સાધ્વીજી ભગવંતોનું ભવ્ય સામૈયું કરાયું. ગાંધીધામ જૈન સંઘના આંગણે અનેરો અવસર. પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી ચિત્રગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી ચારુનયનાશ્રીજી મહારાજ સાહેબ, ગાંધીધામના જ શ્રી ચારુ ક્રિયાશ્રીજી મહારાજ સાહેબ, જીતુબેન આદિ ઠાણા નવનો ચાતુર્માસ પ્રવેશ શ્રી શ્વેતાંબર જૈન સંઘ શ્રી ચિંતામણી દેરાસર મધ્યે હતો. લીલાશાહ સર્કલ ગાંધીધામથી વાજતે ગાજતે સામૈયા દ્વારા શ્રી ચિંતામણી જૈન દેરાસરમાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. પ્રવેશ દરમિયાન શ્રી નવકાર મહિલા મંડળ તથા શ્રી કલાપૂર્ણ મહિલા મંડળ દ્વારા ખૂબ જ સુંદર પ્રસ્તુતિ રજૂ કરી હતી. પ્રવેશમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓએ પણ પ્રવેશમાં ગુરુ ભગવંતના આશીર્વાદ મેળવ્યા હતા તથા વ્યાખ્યાનમાં સદકાર્યો કરવાની પ્રેરણા પણ ઝીલી હતી. જૈન ઉપાશ્રયમાં પહોંચ્યા બાદ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન હતું. એમાં એમણે સેવા, સદભાવના તથા જીવદયાના કાર્યો કરવાની પ્રેરણા આપી હતી. ચાતુર્માસ દરમિયાન જૈન ગુરુ ભગવંત એક જ સ્થાને રોકાતા હોય છે. શ્રી શ્વેતાંબર જૈન સમાજના પ્રમુખ ચંપાલાલજી પારેખ, મંત્રી જીતુભાઈ છેડા, મૂળચંદભાઈ વોરા તથા જૈન સમાજના ટ્રસ્ટીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. શ્રી સંઘની સવારની નવકારશીનો લાભ વોરા પ્રાગજીભાઈ દલીચંદભાઈ પરિવારે લીધો હતો.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.